સાહેબ અને હર્ષિતાબેનને કહ્યું તો એમણે પણ એક લાખ રૂપિયા આપ્યા હતા. સાહેબ અહીંયા છે જ હાજર. તમારી પાસે બેલેન્સમાં પડ્યું હોય અને દિવાળી વટાઈને જમા જ રહેતું હોય તો છેવટ ઉછીના આલજો, રામનવમી પાછા આલજો. પણ આપણે એ મજૂર વર્ગના પૈસા ધનતેરસના આગળના દિવસ સુધી ચૂકવી દેવાના. આ તો બધા વચ્ચે કીધું, તમારી કોઈની પાસે ઉછીના લાઈન ના આલશો, કોઈની પાસેથી વ્યાજવા લાઈન ના આલશો, તમારા પાસે હોય તો જ આલશો, કે જોતા નહીં. ને આપણે બધા બેસી જાવ તો રોમાપીર પાસે ગમે તેને અડધી પાઠી થઈને આવી જાય. એ તો પાછો પાકો વિશ્વાસ છે, એમાં તો અડગ છે જ નહીં. તમારા જોવા આપવો તો આવજો, વાઘ હતા ત્યારે પૈસા ભરી ગયેલા છે, ગમે ત્યાંથી મારો ધણી આવી જાય, ગમે ત્યાંના હૃદયમાં એ વસી જાય. એટલે આપ સૌને મારી વિનંતી છે કે આધ્યાત્મિક સત્સંગ તો મેં મારી આખી જિંદગીમાં કર્યો, એમાં કેટલા સફળ થવાનું એ હવે આપણા હાથમાં બાકી છે. હવે સત્સંગમાં પણ મને રાત્રે જવાનું એવું બધું ઓછું ફાવે છે, તંદુરસ્તી પણ જોવે એટલો સાથ દેતી નહીં. હમણાં દર છસો કલાકે ઇન્જેક્શન લેવાનો વારો આવ્યો. બેન આવ્યા છે, એમણે પણ એક હજાર રૂપિયા આપ્યા છે. લગભગ ઓગણીસો સાતસીથી મંજુભાઈ દેસાઈ સાહેબ, રબારી સાહેબ છે, એમના હોસ્પિટલની સાથે હું સંકળાયેલો છું. હું સાહેબને મળ્યો, બેનને પણ આપ્યા છે પાંચસો રૂપિયા. એટલે એટલે સાહેબ મને કીધું, મહારાજ હવે વજન ઘટાડો, બહુ ઉજાગરા એવું કરશો નહીં, તમારા અવતાર શું રહ્યું છે તે દુનિયા સુધી તો નોમ પોકાર્યું, તો હવે હું કેમ શારીરિક તકલીફ લેશો નહીં. આટલી વખત તો હું ડૉક્ટર છું, હું બહુ અનુભવી છું, ગમે તે ઉપાય કરશો પણ મહારાજ તમારા શરીરમાં ત્રણ દિવસ તમે સહન ન કરી શકો એવો તાવ આવવાનો, હું ગમે એવી દવા આપું તોય. સોળથી મહેમાન આવ્યા છે, એમને પણ અગિયારસો રૂપિયા આપ્યા છે. સોળથી. સાહેબ, વિજ્ઞાન શું કામ કરે છે કહેવા માગું છું.
જય હો. અમારે સંભવથી બેન આવ્યા છે, પોપટજીના ઘેરથી બેન, એમણે હજાર રૂપિયા આપ્યા છે. એટલે ત્રણ દિવસ સાહેબે કીધું હતું એ જ પ્રમાણે સતત તાવ આવ્યો અને કાર્યક્રમો આવ્યા ને પેલો મહારાજનો આવ્યો, બીજા દાડે અમદાવાદનો, અને કાર્યક્રમ બી સાહેબને કીધું. એટલે મહારાજ કી સાહેબ કી એમ તો પછી ભાવુભાઈને કીધું કે દર છ કલાકે મહારાજને ઇન્જેક્શન આપો, બાટલા ચડાવો. અને આજે ચાર દિવસ થયા કહો. પછી મેં સાહેબને મળ્યો ને એટલે મેં કીધું કીધું સાહેબ, અમે આટલી આટલી ભક્તિ કરીએ છીએ તો એમ કેવું કાઠું છે, અને તમે આ ચાલીસ પચાસ વર્ષથી ડૉક્ટર સાહેબ છો અને મને કીધું કે ગમે એટલી હું દવા કરું ને મહારાજ, પણ તમને તાવ આવવાનો થતા તો અમારા કરતા તો તમે આગળ છો. એટલે કે મહારાજ, એ તો અમને તરત ખબર પડી જાય, ગમે એવું હોય તો એમ તમને તો સત્ય જ કહેવું પડે ને. એટલે જો વિજ્ઞાન આટલું કહી શકતું હોય તો આપણે સંતોની લાઈનમાંથી આપણે કેમ કશું કરતા નહીં? આ તમે ગમે એવો કેસ હોય, વકીલ સાહેબ પાસે જાઓ, કે આવું ના કેવું એમની મરજીની વાત છે, પણ એ નક્કી હોય પણ સજા થયા વગર નહીં. કદી ખાન તમારે ફી લીધી હોય ને લાખ રૂપિયા, તો એ ફી લઈ આગલા દાડે, પણ પછી બીજા દાડે સજા આવ્યા વગર ના રહે. એટલે અહીંયા પાછી ખબર હોય સજા પડવાની જ છે. એટલે આવું કાયદાની રીતે જાણવા વાળો સમજી શકે છે, વિજ્ઞાન જાણી શકે છે. તો આ જીવન સાહેબ, ભેમ સાહેબ બધાને કીધું, જીવન જીવને તો રાત્રિએ વાજા વાગે રમતુરા અને અગર ઉપર એક છે હીરો રમતો રમા નિશ્ચિત નિરખજે તારા નેણમાં તો સતપુરુષ તારા. દીવાન સંદેશો સત્યલોકનો છે, મારા ભગવાનનો છે, મારા આત્માનો છે, મારા પરમાત્માનો છે. અને જે મેં વાત તને કહી છે એ ચૂકતો નહીં, નહીતર ફરીથી માનવ જન્મ મળવાનો. અને એ વાતે આપણે બધા હેડીએ.